પોતાની પાર્ટીમાં તેજતરાર મરાઠા નેતાની ખોજ કરવામાં જ્યારે ભાજપ નિષ્ફળ રહ્યું તો તેણે કોંગ્રેસના નેતા અને પૂર્વ મુખ્યપ્રધાન અશોક ચવ્હાણને નિશાને લીધા. લોકસભા ચૂંટણીમાં મહત્વની દ્રષ્ટિએ મહારાષ્ટ્ર અડતાળીસ બેઠકો સાથે યુપી બાદ બીજા નંબરે છે અને મોદીની હેટ્રિકમાં તેના મહત્વને પણ સમજી શકાય છે. મહારાષ્ટ્ર વિકાસ અઘાડીને છિન્નભિન્ન કરી અને ભાજપે કોંગ્રેસને નિશાને લીધી. આદર્શ કૌભાંડમાં નામ સામે આવ્યા બાદ અશોક ચવ્હાણની તેમના પોતાના ગઢ નાંદેડ વિસ્તારમાં પણ પહેલા જેવી ચમકધમક નથી રહી. તેમ છતાં ભાજપે એક રણનીતિ અંતર્ગત ચવ્હાણ માટે પોતાની પાર્ટીના દરવાજા ખોલી નાખ્યા. મિલિંદ દેવડા અને બાબા સિદ્દીકીની વિકેટ પડ્યા બાદ અશોક ચવ્હાણને કોંગ્રેસમાંથી આઉટ કરી અને ભાજપે ઇન્ડિયા ગઠબંધનના આત્મવિશ્વાસને ગંભીર ઘા માર્યો. સમગ્ર ઘટનાક્રમના પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો તેનું કનેક્શન બે હજાર ચૌદમાં જોવા મળશે. ત્રીસ માર્ચ બે હજાર ચૌદના રોજ ગુજરાતના સીએમ તરીકે નરેન્દ્ર મોદીએ નાંદેડમાં ચૂંટણી પ્રચાર કર્યો, ત્યારે મોદીએ કહ્યું હતું કે જો તેઓ વડાપ્રધાન બનશે તો અશોક ચવ્હાણને છ મહિનાની અંદર જેલમાં ધકેલી દેશે. જો કે તેમનો આ વાયદો બે હજાર ચોવીસ સુધી હજુ પણ અધૂરો છે. તેઓ હવે વડાપ્રધાન તરીકેની ત્રીજી ઇનિંગ શરૂ કરવાની આશા સેવી રહ્યા છે. ગત સપ્તાહે નાણાપ્રધાન નિર્મલા સીતારમણ તરફથી મોદી સરકારનું બહુપ્રચારિત શ્વેતપત્ર રજૂ કરવામાં આવ્યું, જેમાં મહારાષ્ટ્રના આદર્શ ગોટાળાનો પણ ઉલ્લેખ છે. આ ગોટાળામાં અશોક ચવ્હાણનું કનેક્શન સામે આવ્યું હતું. નાંદેડમાં પીએમ મોદીએ કરેલા વાયદાની દસમી વર્ષગાંઠ નજીક આવી રહી છે, તે પહેલા અશોક ચવ્હાણ ભાજપમાં સામેલ થઈ ગયા. તેમને રાજ્યસભા માટે ટિકિટ પણ મળી ગઈ છે. Bureau report, G S T V.